નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં બે ભાઈને કરંટ લાગ્યો, આગમાં લપેટાતા એકના શરીરની ચામડી ઊખડી ગઈ, શિક્ષકે અગાસી પર મોકલ્યાનો આક્ષેપ. સુરતના ડિંડોલીમાં શારદાયતન સ્કૂલની અગાસી પર પતંગની ખેંચતા એક વિદ્યાર્થીને વીજ કરંટ લાગતા આગમાં લપેટાયો હતો. તેના શરીરની ચામડી ઊખડી જતા હાલ જીવન-મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. વિદ્યાર્થીને બચાવવા તેનો ભાઈ દોડી જતા તેને પણ ઈજા પહોંચી હતી. જેથી બંનેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીએ શિક્ષકે તેના ભાઈને અગાસી પર પતંગની દોરી હટાવવાનું કહ્યું હતું તેવું જણાવ્યું છે. મળતી માહિતી અનુસાર, ડિંડોલી વિસ્તારમાં આવેલ માનસી રેસિડેન્સીમાં પરમેશ્વર યાદવ પરિવાર સાથે રહે છે. પરમેશ્વરના સંતાન પૈકી શિવમ અને શિવા બંને ડિંડોલી વિસ્તારમાં આવેલી શારદાયતન સ્કૂલના ધોરણ છમાં અભ્યાસ કરે છે. ગતરોજ શિવમ અને શિવા બંને ભાઈઓ સ્કૂલમાં હાજર હતા. તે દરમિયાન બંને અગાસી પર ગયા હતા. શિવાએ પતંગની દોરી પકડીને તેને ખેંચવા જતા વીજ કરંટ લાગ્યો હતો. જેથી શિવાને બચાવવા જતા શિવમને પણ વીજ કરંટ લાગ્યો હતો. જેથી બંનેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યાંથી શિવાને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈને ગયા હતા. જ્યાં હાલ શિવાની તબિયત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. તેમજ શિવમની તબિયત સારી છે. ઈજાગ્રસ્ત શિવમે જણાવ્યું હતું કે અમે સ્કૂલે આવ્યા ત્યારે સ્કૂલના એક શિક્ષકે મારા ભાઈને કહ્યું કે જા દોરી હટાવી દે, તો મારા ભાઈએ કહ્યું કે હું નહીં હટાવું. આથી શિક્ષકે કહ્યું જા હટાવ નહીંતર મારીશ. આથી મારો ભાઈ દોરી હટાવવા ગયો અને વીજ કરંટ લાગતા સળગી ગયો હતો. આથી હું દોડી જઈ મારા કપડાથી આગ બુઝાવી હતી. બાદમાં શિક્ષકે કહ્યું કે એમ્બ્યુલન્સ અને તારા પપ્પાને ફોન કર. વધુમાં જણાવ્યું હતું કે ચાઇનીઝ દોરી હતી તે હટાવવા મારો ભાઈ ગયો હતો. શિક્ષકનું નામ ખુન્ના તિવારી છે. બાદમાં શિક્ષકે કહ્યું કે તારા ભાઈની સારવાર માટે જેટલા પૈસા થશે એ હું દઈ દઈશ. હું મારા ભાઈને બચાવવા ગયો ત્યારે મને પણ ઈજા પહોંચી છે. મારા ભાઈ સાથે હું અગાસી પર જ હતો. વીજ વાયર ખુલ્લો હતો, આથી વીજ કરંટ લાગ્યો. આ ઘટના સવારે સાડા સાત વાગ્યાની છે. શારદાયતન સ્કૂલના પ્રિન્સિપાલ શશી શંકર તિવારીએ જણાવ્યું હતું કે ગતરોજ આ બંને વિદ્યાર્થી સ્કૂલે આવ્યા હતા અને ત્યારબાદ તે પતંગ પકડવાની લાયમાં ટેરેસ પર જતા રહ્યા હતા. જ્યાં એલ્યુમિનિયમની એક પટ્ટી દ્વારા ફસાયેલા પતંગને કાઢવા જતા તેમને કરંટ લાગ્યો હતો અને દાઝી ગયા હતા. બાદમાં બંનેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને હાલ તેની સારવાર કરવામાં આવી રહી છે. વધુમાં જણાવ્યું હતું કે પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને ટેરેસ પર સાફ સફાઈ કરવા માટે મોકલવામાં આવ્યો હોવાનો આરોપ છે તે પાયાવિહોણો છે. સ્કૂલમાં કોઈપણ શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને ટેરેસ પર સાફ સફાઈ કરવા માટે મોકલવામાં આવ્યા ન હતા.